પરંતુ આવા બે કોણીના જલ્લાદો કે જેણે એમની બાજુમાં ગઢ બનાવી અને પોતાની જાતને રાજા પ્રસ્થાપિત કરવા માટે હાવ હાલી નીકળ્યા છે. ગઢ બનાવે, દરબાર ભરાવે, શું સમજે છે પોતાની જાતને? શું ઓકાત છે એની? શું આ રાજાશાહી કહેવાય કે રાજાશાહીના નામે ચરીખાનારાઓ આપણી ઉપર રાજ કરીને જશે, આપણને દબાવશે અને આપણે આ જ બધું સહન કરવાનું છે? આજે કોઈ પણ રાજકીય પાર્ટી જાતિવાદના સ્તર ઉપર ટિકિટોની વહેંચણી કરે છે, જાતિ સમીકરણો બેસાડીને ટિકિટોની વહેંચણી કરે છે, તો ગોંડલની અંદર જાતિ સમીકરણો બેસાડવામાં આવે તો ખુદ ભગવતસિંહજી મહારાજ પણ એમ કહેતા કે આ સીટ પટેલોની છે, આ પાટીદારોની સીટ છે. પણ એ સમયની વાત છોડો, કારણ કે એ સમયે તો જાતિવાદ નામશેષ હતો. પણ ભગવતસિંહજી મહારાજ પોતે પણ એવું નહીં ઈચ્છતા હોય કે આવા બે કોણીના જલ્લાદો ગોંડલની ઉપર રાજ કરે અને જનતાની ઉપર અત્યાચાર કરે. હવે આપણે વાત કરીએ સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડા, કે જેને આપણે છોટે સરદાર તરીકે જાણીએ છીએ, સિંહનું કાળજું રાખતા નીડર વ્યક્તિત્વ, કે જેણે આવા જલ્લાદોની સામે બંડ પોકાર્યો હતો. પણ શું થયું? આપણે એને ગુમાવી દીધા. એક કહેવા જાવ ને તો એવું કહેવાય કે આપણે એને હરાવી દીધા, કારણ કે એના મૃત્યુ પછીથી લઈને આજ સુધી આપણે લોકો એના માટે કાંઈ જ નથી કર્યું. આજે એમના ધર્મપત્ની, એમના કહેવાય ને કે વિધવા પત્નીને જોઈએ ને તો એમ થાય, ડર લાગે એને જવાબ આપવામાં કે ભાઈ જ્યારે કાળો માટલો પહેરી હત્યારાની સામે એકલા લડતા હતા ત્યારે આપણે કોઈ એની સાથે નહોતા, હું પણ એની સાથે નહોતી, મને અફસોસ છે એ વાતનો. પણ ત્યારે હું ઘણી નાની હતી અને મેં તો વિનુભાઈ સિંગાડાનું કહેવાય ને કે એનો ચહેરો પણ મને બહુ યાદ નથી, પણ એનું કાળજું, એનું જીગર, એનો જઝ્બો આજે પણ મારા અને તમારા દિલમાં બધાયમાં ધગધગે છે. તો વિનુભાઈ સિંગાડા માટે આપણે કાંઈ નથી કરી શક્યા ને એનો આપણને અફસોસ છે. અને આજે તમારા લોકોની સામે કહું છું કે સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાને યાદ કરીને જે એની મૂર્તિ પ્રસ્થાપિત કરવાનું જે મેં વચન આપ્યું છે ને એ મારા જીવના જોખમે પણ પૂરું કરીશ. તમે લોકો અહીંયા જો ઉપસ્થિત છો એ તમામ લોકોને કહું છું કે જો તમે ગોંડલને ભયમુક્ત બનાવવા માંગતા હો તો જાતિ, ધર્મ બધું સાઈડમાં રાખી અને મને સપોર્ટ કરજો, સહકાર આપજો. અને આ ખાલી સુરતની જનતા માટે નથી, આ તમામ ગુજરાતની જનતાને હું એટલું જ કહેવા માંગુ છું કે તમે જો આવા જલ્લાદોના બાનમાંથી ગોંડલને મુક્ત કરાવવા માંગતા હો તો આ મુહિમમાં ભાગ લેવા માટે આવા લોકોના જે બે નંબરના ધંધા ચાલે છે ને, જેના લીધે ઈ ગોંડલને બાનમાં રાખે છે, જે બે નંબરના ધંધાની આવક જ્યાંથી જ્યાંથી ખખેરે છે ને એના સરનામા મારા સુધી પહોંચાડજો, પછી હું છું ઈ છે.
આજે એ લોકોના ગઢ કેની ઉપર ઊભા છે ને એ તમને કહું. ગોંડલની એપીએમસી, ગોંડલની નાગરિક બેંક, ગોંડલની નગરપાલિકા, આ બધાની ઉપર એના ગઢ ઊભા છે. એનું રાજકારણ ત્યાંથી થાય છે. અને જ્યારે આ ગઢના પાયા હલાવવા માટે જ્યારે આપણો નિખિલ દોંગા ઊભો થયો ને, તો એની ઉપર એ ગુજસી ટોક કરીને એને જેલમાં મોકલી દઈને એની ઉપર યાતના કરવામાં આવી. આ જ ગુજસી ટોકનો ઉપયોગ એને રાજુ સોલંકી ઉપર કર્યો. એ દલિત સમાજમાંથી આવે છે, પણ એમને આપણી પાસે ઘણી આશા છે, કારણ કે આપણો વર્ગ ત્યાં મોટો છે. જો આપણી સાથે આ બધું થતું હોય તો નાના સમાજ હવે શું ન થતું હોય તમે વિચારજો. આજે એના દીકરાને અપહરણ કરવામાં આવ્યું, એને મારવામાં આવ્યો, છતાંય ગુજસી ટોક થઈ કોની ઉપર? રાજુ સોલંકી ઉપર. ગુજસી ટોક થઈ કોની ઉપર? નિખિલ દોંગા ઉપર. આજે રાજકુમાર જાટનો મૃત્યુ કેસ તમે જોઈ લો, બધા જાણો છો શું છે શું નહીં. દેવ સાટોડિયાની ઘટના જોઈ લો, ઢોર માર માર્યો, પણ છતાંય એના બાપાને સમાધાન કરી લેવું પડ્યું. તો આજે હું તમને એટલું જ કહેવા માંગુ છું કે ગોંડલની અંદર જો તમે ઈચ્છો છો કે પટેલો શાંતિથી જીવે, ગોંડલની અંદર જો તમે ઈચ્છો છો કે દલિતો શાંતિથી જીવે, ગોંડલની અંદર તમે ઈચ્છો છો કે માણસો શાંતિથી જીવે, અને ગોંડલની અંદર જો તમે ઈચ્છો છો કે તમારો આવનારો વંશ શાંતિથી જીવે, તો આ એ જ સમય છે કે આપણે આવા બની બેઠેલા દાદાઓને પતાવવા પડશે. આ સમય છે જીતવાનો, આ સમય છે જીવવાનો. ક્યાં સુધી હારીને મરીને જીવશું? ગોંડલની અંદર રામ રાજ્યની સ્થાપના કરીએ, ભેગા મળીને કરીએ. બોલો, તમે મારી હારે સહભાગી છો? તમે ગોંડલની અંદર રામ રાજ્ય સ્થાપવા માટે સહભાગી છો? તો આ જ સમય છે કે આપણે ગોંડલને આઝાદ કરાવીએ. બસ આટલી જ આશા સાથે જય હિન્દ, જય ભારત, જય સરદાર.